અરવલ્લી જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા તમામ તાલુકાના ગામોને મારું ગામ ટીબી મુક્ત ગામ બનાવવાના ભાગરૂપે હાલ 100 દિવસ સઘન ટીબી ઝુંબેશ ભારત દેશમાંથી વર્ષ 2025 સુધીમાં ટીબી મુક્ત કરવા માટેનું અભિયાન ચાલી રહ્યું છે. જેના ભાગરૂપે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને જિલ્લા ક્ષય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ હાલ જિલ્લામાં ખાસ 100 દિવસની ટીબીના દર્દીઓને શોધવાની ઝુંબેશ ચાલી રહી છે. એટલું જ નહીં, પોઝિટિવ દર્દી ઉપરાંત તેમના સંપર્કમાં આવેલ તમામ વ્યક્તિઓનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે. 60 વર્ષથી વધુ ઉંમરના અને બિનચેપી રોગ થયેલા લોકોનું સ્ક્રીનિંગ પણ કરવામાં આવી રહ્યું છે, જેથી વધુમાં વધુ દર્દીઓ સુધી તેમને સારવાર ઉપર લઈ શકાય. આ ઝુંબેશ અંતર્ગત અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાના ગામોને મારું ગામ ટીબી મુક્ત ગામ બનાવવામાં હાલના 100 દિવસ ટીબીના દર્દીની શોધ માટે અભિયાન ચાલી રહ્યું છે, જેમાં પોઝિટિવ દર્દીના સંપર્કમાં આવેલ તમામ દર્દીનું સ્ક્રીનિંગ થાય તે માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. શંકાસ્પદ લક્ષણ ધરાવતા દર્દીના ગળફાના ટેસ્ટ કરાયા છે અને એક્સરેની તપાસ અને તેનું પરીક્ષણ કરવાની કામગીરી ચાલી રહી છે. જે દર્દીના ગળફાની તપાસમાં પોઝિટિવ આવે છે તેને સારવાર હેઠળ મુકાય, સાથે જરૂર જણાય તો તેને વધુ સારવાર અર્થે સિવિલમાં મોકલી આપવામાં આવે છે. જિલ્લામાં નિક્ષય મિત્ર દ્વારા પોષણ કીટ આપવામાં આવે છે. આ સાથે નિદાન થયેલ ટીબીના દર્દીના કુટુંબના તમામ સભ્યોનું ટીબી રોગ અંતર્ગત સ્ક્રીનિંગ કરી ટીબી રોગ નેગેટિવ તમામ દર્દીને ટીબી રોગ પ્રિવેન્ટિવ થેરાપીની સારવાર આપવામાં આવે છે. આ ઝુંબેશનો મુખ્ય હેતુ ટીબીના નવા કેસ ઝડપથી શોધી અને સારવાર પર મૃત્યુ દરમાં નોંધપાત્ર ઘટાડો લાવી અને ટીબી મુક્ત ભારત અભિયાનના સ્વપ્નને સાકાર કરવાનો છે.